મિત્રો નમસ્કાર, હું ડોક્ટર મહેશભાઈ તલાવિયા Ayurved Amrutam YouTube ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, કોઈ પણ કારણસર એક સામાન્ય એવી તકલીફ જો આપણને થતી હોય તો એ પણ ખૂબ નુકસાન કરે છે. જ્યારે આવી સામાન્ય બાબત થાય છે ત્યારે પણ વ્યક્તિ ગભરાઈ જાય છે અને ડૉક્ટરો પાસે દોડા દોડ કરી મૂકે છે. તો એ સામાન્ય સામાન્ય લક્ષણવાળો એક સામાન્ય રોગ હોય તો એ આધમાન છે, જેને સાવ સામાન્ય ભાષાની અંદર આફરો કહેવામાં આવે છે. ડૉક્ટરી ભાષામાં એને indigestion બોલવામાં આવે છે, અપચો બોલવામાં આવે છે, ઇન્ફ્લેટન્સ બોલાવવામાં આવે છે. કારણ કે આ બધું જે થાય છે ત્યારે જ્યારે આપણે કોઈ ખોરાક લઈએ છીએ, જ્યારે કોઈ એવી ચીજ વસ્તુ આપણે ખાઈએ છીએ જેને ભારે પદાર્થ કહેવામાં આવે છે, એ ખાધા પછી જ્યારે પેટ ફૂલાઈ જાય, વ્યક્તિને ભીંસ થતી લાગે, ક્યાંય ચેન પડે નહીં, ઓડકાર ન આવે, ગભરામણ થાય, ત્યારે એને કંઈક વિશેષ એવું લાગે છે કે શું ચાલો હૃદયનો એટેક તો નહીં આવે. આ પરિસ્થિતિ જ્યારે ઉત્પન્ન થાય છે ત્યારે યોગ્ય વૈદ અથવા તો ડોક્ટર દ્વારા નિદાન થયું હોય તો એના માટે સાવ સીધી અને સરળ રીતે ઉત્પન્ન થાય છે. હવે જ્યારે આધમાન એટલે કે આફરો જ્યારે થાય છે, માત્ર એક જ લક્ષણ હોય આધમાન, જેને વાયુનો ગોટો કહેવામાં આવે છે, ગોળો કહેવામાં આવે છે. તો એના માટે મિત્રો આયુર્વેદની અંદર બહુ સરસ પ્રયોગ છે અને એનું ચૂર્ણ તૈયાર પણ મળે છે અને ઘરે પણ તમે બનાવી શકો છો. તો આ છે શિવાક્ષાર પાચન ચૂર્ણ. નામ પણ કેટલું બધું સરસ, શિવા એટલે કે હરડે, ક્ષાર એટલે એની અંદર ભેળવવામાં આવતી અમુક અમુક સારી વસ્તુ. દાખલા તરીકે એની અંદર ભેળવાય છે સૂંઠ, મરી, પીપર, અજમો, હિંગ, શાહજુરું, જીરું, સરળ હરડે એટલે હરીતકી અને સાજી ખાર. આટલી વસ્તુઓનું એની અંદર મિશ્રણ હોય છે. આ થયું શિવાક્ષાર પાચન ચૂર્ણ. મિત્રો, એક ચમચી સવારે અને એક ચમચી સાંજે માત્ર ત્રણ દિવસ લેવાથી આફરો એ ગાયબ થઈ જાય છે. કદાચ તમે જાણતા ન હો, કારણ કે આ જે છે એ અત્યંત સારામાં સારું પેટ માટેનું શ્રેષ્ઠ ઔષધ આચાર્યોએ વર્ષોથી પ્રયોજેલું છે. વૈદ્યો પણ એનો અટાણે ઉપયોગ કરતા નથી. કદાચને પોતાના નોલેજનો અભાવ હોય કે આયુર્વેદને બરોબર સમજી શકતા ન હોય, એના માટે તો ચેતવણી રૂપ છે. કારણ કે સમાજની અંદર છે ને જે રોગો થાય છે ને એની સામાન્ય દવા પણ એ સારામાં સારું કામ કરે છે.
અને બીજું એક સામાન્ય ઔષધ છે, એ છે વડવાનલ ચૂર્ણ. પણ વડવાનલ ચૂર્ણ એ ભૂખ ખૂબ લગાડે છે, પણ ભૂખ લગાડતા પહેલા જે પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે આધમાનની, એને નાથવા માટે, એને દૂર કરવા માટે, હંમેશને માટે દૂર કરવા માટે શિવાક્ષાર પાચન જેવું એક પણ ચૂર્ણ નથી. તો મિત્રો, આ ઘરે વસાવવા જેવું છે, ઘરે પણ બનાવી શકાય છે અને સારી ફાર્મસીનું લઈ અને ચાલુ કરી શકાય છે. ઓમ શાંતિ, જય ધન્યવાદ.